નમસ્કાર દર્શક મિત્રો, Tractor Review ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણી ચેનલમાં Mahindra two seventy-five Di વેચવામાં આવી ગયેલું છે મિત્રો. અને મિત્રો, તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી અમારી ચેનલમાં આવા અવનવી ટ્રેક્ટરો આવતા હોય છે જેમની માહિતી આપણને મળી રહે. ચાલો ટ્રેક્ટરની વિગતવાર વાત કરીએ. મિત્રો, ટ્રેક્ટરની પૂર્ણ માહિતી માટે વિડીયોના અંત સુધી જોડાઈ રહેજો. તો ટ્રેક્ટરની વાત કરીએ તો Mahindra two seventy-five Di છે, એ આપ જોઈ શકો છો વિડીયોમાં. બે હજાર ત્રણનું મોડલ રહેશે. તેમના ગેરબોક્સની વાત કરીએ તો તે પણ ઓકે છે, હાઇડ્રોલિક ઓકે છે, એન્જિન પાવરફુલ છે, આપ વિડીયોમાં જોઈ શકો છો. ત્યાં ટ્રેક્ટરમાં સડો પણ નથી લાગેલો, તેમનું એન્જિન પણ પાવરફુલ છે, આપ વિડીયોમાં જોઈ શકો છો. ટ્રેક્ટરમાં કોઈ પ્રકારનો ફોલ્ટ નથી. મિત્રો, ટ્રેક્ટરના ટાયરની વાત કરીએ તો સિત્તેરથી એંસી ટકા જેટલા ટાયર છે, આપ વિડીયોમાં જોઈ શકો છો. ટ્રેક્ટરમાં ક્યાંય કોઈ પ્રકારનો સડો પણ નથી લાગેલો. ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો એક લાખને સાઠ હજાર કિંમત રાખેલી છે, તેમાં થોડો એવો ફારફેર થઈ જશે. ટ્રેક્ટરની બેક સાઈડ જોઈએ તો તે પણ ખૂબ સારી કન્ડિશનમાં છે, વિડીયોમાં જોઈ શકો છો. ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો બે હજાર ત્રણનું મોડલ રહેશે. તેમના સીટ છત્રી પણ ઓકે છે, આપ વિડીયોમાં જોઈ શકો છો. સસ્તું અને સારું મિત્રો ટ્રેક્ટર છે. તો ખરેખર તમારે આ ટ્રેક્ટર લેવું હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં માલિકનો નંબર આપેલો છે, ત્યાં જઈને કોલ કે મેસેજ કરી શકો છો. મિત્રો, આ ટ્રેક્ટર તમને પ્રોપર જસદણમાં જોવા મળશે. ચોટીલા રોડ ઉપર અમારો ડેલો આવેલો છે, જેમનું નામ ચામુંડા ટ્રેક્ટર લેવેચ રાખેલું છે. મિત્રો, તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.